আমি তোমাকে ભાલોબાસી।
કઈ ઊંધું થયું ધોકે ધોકે મારી તને.
ધોકે. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજના બ્લોગમાં તમે ટાઇટલ તો જોઈ જ લીધું છે, તો આપણા મમ્મી પણ અહીંયા છે, એને કંઈ ખબર નથી, બરાબર? તો આપણા જે ને એને બેંગોલી ભાષામાં થોડું ઘણું આપણી ગર્લફ્રેન્ડની વાતચીત કરીને પછી એને જરીક પૂછીએ, લાગે તો બાણ નકર દબાણ, ઓલી કહેવત છે ને એના જેવું. મમ્મી મમ્મી એક વાત કહું ભાઈ, એ ઓલું ભાષા આવડે ને, આ બંગાળી ભાષા?
બોલો, શું છે? કા હું કઈ બંગાળમાં રહેવા ગઈ હતી?
એમ નથી કેતો, બંગાળી ભાષા આવડે ને?
તો ના, સમજતી નથી ને આવડતી નથી.
હાલો મિત્રો, પણ આવડતી નથી તો મારું કામ કેમ થાય?
તો બોલ તો ખબર પડે.
બહુ અઘરું છે.
હું કોઈ છોકરી બકરી છે?
કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે કહીએ તો ખરા. છોકરી બોકરી નહીં મિત્રો, મને નથી આવડતી.
તો
હું એને થોડુંક આમ ગોખી ગોખીને લઈ આવ્યો હું, બરાબર?
છોકરી ને બકરી પાડી નાખું ને નવીનમાં કઈ હોય નહીં.
હું ના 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 ના, અરે બંગાળની બાઈની વાત નથી કરતો મમ્મી.
તો
આ જો આ મિત્ર આવું જ છે, કાંઈ વાંધો નહીં મમ્મી, તને સમજાય તો સમજાય, બરાબર? પણ
બંગાળની મારે રાખવી ક્યાં?
મારી જે લાગણીથી હું વાત કરું છું ને મિત્રો, જો મારી મમ્મીને સમજાઈ જાય તો સમજાઈ જાય.
બોલો,
મમ્મી બીએ કરાલે છીએ દેબા અરે કેવું હરબે ના, તુમી બીએ કરતે અસબીકા કરલે અમારા કલીએ બીએ કરાબા.
તું એ બીએ કરી લે, હું એ બીએ કરી લઉં, પછી બે લગ્ન કરી લઈએ.
ના મિત્રો, તમને તો ખબર જ હશે, બરોબર? એટલે એને હું તને જો છેલ્લા શબ્દ કહી દઉં મમ્મી, બરોબર?
હું તો કઈ સમજી જ નથી તો હું કેવું,
અમી તાકે બીએ કરતે કાંઈ.
પણ મને કઈ સમજાતું જ નથી તો હું કેમ બોલું? હિન્દી હોય તો બરાબર, ઇંગ્લિશ હોય તો બરાબર.
મેં તો હા કે નાનો જવાબ આપ ને ભાઈ, એમની હા કે નાનો જવાબ આપ ને તો
સમજવા વગરનું તને આનો જવાબ નહીં આપું, નાનો જવાબ નહીં આપી શકું.
એમને મિત્રો, હું તમારા મમ્મીને એમ જ પૂછું કે હા કે નાનો જવાબ આપે ને બસ એટલું જ જોતું હોય, બરાબર?
ખવરું પડે તો મારે વહેમું ને અવરું પડે તો વહેમું.
જો કરવું હવે હું એને એક છેલ્લા શબ્દમાં કહી દઉં, બરાબર? હવે એ સમજી જાય તો સમજી જાય, પણ કારણ કે એ હે ને બહુ શબ્દ ઓલા શું કા બંગાળનો ફેમસ આમ ઓલો વસ્તુ હે. મેં આમી તુમાકે ભાલોબાસી
હું એ લગ્ન કરવા માંગુ ને તું એ લગ્ન કરવા માંગ, એવું કઈ હશે, બીજું શું હોય?
એ નથી. હા તો પાડવાનો જ, બરાબર?
પણ ભાઈ,
એટલે હું મારો રસ્તો અપડી લઉં મમ્મી, બરાબર?
પણ મિત્રો નથી gujarati, નથી હિન્દી કે નથી ઇંગ્લિશ, આમાં મારે સમજવું હું? બંગાળમાં તો હું કોઈ દિવસ સપનું નથી જોયું બંગાળનું.
પણ હું તને એમ જ કહું, તને હું જે પ્રશ્ન પૂછું ને બરાબર, એને તો હા પાડી દે, એટલે હું મારી રીતના મારો ફેસલો લઈ લઉં, બરાબર?
હા હા, પછી શું હોય છે? પણ ધોકે ધોકે મારી હો, કઈ ઊંધું થયું ધોકે ધોકે મારી તને
એટલે હું મારો હે ધોકે gujarati કહું તો તું મને મારી મારીને ભાંગી નાખ, એટલે જ કહું તું ખાલી હા કે નાનો જવાબ દેજે, એટલે હું મારી રીતના રસ્તો લઈ લઉં.
તોડી નાખું.
આજ છેલ્લો દી હે, હું પૂછી લઉં. કાલે અમારે હે ને એવો દિવસ કરવાનો છે, બરાબર?
હા, થોડુંક બે રાઉન્ડ છે, અડધું હા ને અડધું ના, વચગાળામાં બોલવું
વચગાળામાં કેમ હોય? વચગાળા આમાંય વચગાળા આવે, એવું ના આવે. હું વચગાળા
સમજતી નથી, હાણતી નથી, તને કેમ હા ના બોલું?
મા બાપ હોય બરાબર, આપણે એને ડાયરેક્ટ એમ કહી શકતા હોય. તો મેં કીધું આજે હું બંગાળની ભાષામાં પૂછીને મારી મમ્મીને પૂછી લઉં, બરાબર?
હું તારી માં છું, તારી ફ્રેન્ડ છું, મને કહી દે હું.
તો એમ નહીં, પ્રેમ ફ્રેન્ડ એવું કાંઈ નથી વસ્તુ. પણ હું તને એમ કહું કે ભાઈ તું એની હા પાડ દે એટલે તો અમે રસ્તો લઈ લઈએ એમ.
તો થોડુંક હા, થોડુંક ના, સાચું હશે તો હા, ખોટું હશે તો ના.
પણ આમી તુમાં કઈ ભાલોબાસી એટલે આઈ લવ you થાય,
આય કઈ ને કોઈ દી કેવું કઈ કઈ બોલ્યું છે કઈ ખબર હોય કઈ.
આઈ લવ you થાય મેં એનું.
અમે થોડું કોઈ દી કોઈને કઈ બોલ્યો, અમારે જિંદગીમાં આવું કઈ બોલવાનું આવતું જ નહીં કઈ.
તો મિત્રો મારી મમ્મી મને જવાબ નહીં આપ્યો, હવે શું કરું? મારે કંઈક બીજો આઈડિયો મારીને પૂછવું જોઈએ.
તમારા જમાનો આવ્યો આવો બોલવાનો તો
પણ હવે ભાઈ જો સમય ધીરે ધીરે પાસે આવે છે તો આપણી આ બધી વાર્તા છે એ તો આપણે પાસે પાસે કરવી જ જોશે, બરાબર? પણ બંગાળી ભાષામાં ટ્રાય મારી, પણ બંગાળી ભાષામાં તો સમજી ના શક્યા મારા મમ્મી.
અમને તો અટાણે એવું બોલતાય શરમ આવે.
તો હવે બંગાળી ભાષા
તમે બોલી દો, અમે તો જિંદગીમાં એવું બોલ્યાય નથી ને હજી અટાણે બોલતાય એવું શરમ આવે અમને.
તો હવે એ ભાષામાં તો મેં તું ન સમજતી, તો મારે તને બીજી ભાષામાં કહેવા આવવું પડશે. તો તને કહું છોકરી વિશેનું હે મમ્મી કે.
ના ના ને ના. તો.
તો હાલો મિત્રો, આ બ્લોગને આને પૂરો કરીએ, બરાબર? તમે ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. મારું એને આમને ભેગું નહીં થાય. હું તો કહું બંગાળી ભાષામાં બે ત્રણ કંઈક આમ આડાવડો ગોટા ગોટા મારીને સમજી જાય તો હા પાડ દે, તો કંઈક પછી આપણે કંઈક કરીએ. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.